નવસારીને લાંબા સમયથી લોંગ રૂટની ટ્રેનની માંગ કરવામાં આવી હતી, પરંતુ વેસ્ટ રેલવે દ્વારા આ માંગને સ્વીકારી હતી નહીં. પરંતુ હાલમાં જ વેસ્ટર્ન રેલવે દ્વારા રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને નવસારી રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળતા સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ભારતના પેસેન્જરોમાં આનંદની લાગણી ફેલાઈ છે.
નવસારી રેલવેને રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને આવકારવા માટે પૂર્વ પીએસસી સભ્ય છોટુ પટેલ તેમજ નવસારી જિલ્લા ભાજપ સંગઠનના સભ્યો સ્ટેશન ઉપર પહોંચ્યા હતા. બે ને દસ વાગ્યે આવેલી ટ્રેનને આવકારવામાં આવી હતી, તો સાથે જ લીલી ઝંડી બતાવી ટ્રેનને રવાના કરવામાં આવી હતી. આ ટ્રેન સૌરાષ્ટ્રમાં દક્ષિણ ભારત જવા માંગતા મુસાફરો માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થશે. અત્યાર સુધી લોંગ રૂટની ટ્રેન નવસારીને ફાળવવામાં નહોતી આવી, પરંતુ રેલવે કમિટીના સભ્યોની માંગને સંતોષતા વેસ્ટ રેલવે આજથી ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવ્યું હતું. આ ટ્રેન વીકલી છે, જેમાં નવસારી રેલવે સ્ટેશને બુધવારે બે ને પાંચ વાગ્યે આવશે, તો શનિવારે સિકંદરાબાદથી રાજકોટ જતી વખતે સવારે નવ ને નવે થોભશે. નવસારી રેલવે સ્ટેશન ઉપર પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાથી ફરિયાદ પણ પૂર્વ પીએસસી સભ્ય છોટુ પાટીલે કરવામાં આવી હતી, જેને લઈને છોટુ પાટીલે ટૂંક સમયમાં સુવિધાઓ ઉપલબ્ધ થશે તેવી વાત પણ કરી હતી. સુરત સિકંદરાબાદ ટ્રેનના પાયલટને હાર પહેરાવી તેમનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું.
છોટુભાઈ પાટીલ, પૂર્વ મેમ્બર, પીએસસી કમિટી, ભારતીય રેલવે રેલવે બોર્ડ. આજે નવસારી સ્ટેશન પર રાજકોટ સિકંદરાબાદને સ્ટોપેજ આપવામાં આવ્યો. ઘણા દિવસોથી અલગ અલગ સમાજોની માગણી હતી, વિશેષ કરીને તેલુગુ સમાજ હતો. આ રૂટ પર આવતા સ્ટેશનોની ખૂબ માગણી હતી, તો આ ગાડી રાજકોટ સિકંદરાબાદને આજે નવસારી સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આપણા પ્રદેશ અધ્યક્ષ અને આ વિસ્તારના સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબ હાજર રહેવાના હતા, પણ કંઈ કારણસ્તવ આવી નહીં શક્યા. પણ અમારી વચ્ચે આ વિસ્તારના એમએલએ દેસાઈ સાહેબ, નરેશભાઈ પટેલ સાહેબ, શહેરના અધ્યક્ષ ભુરાભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે નવસારી સ્ટેશન પર આવકારવા માટે આવેલા હતા. હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને જે માગણીઓ છે, બીજી માગણીઓ પણ એ ટૂંક સમયમાં જ આપણને મળશે એવી આશા છે.
બીજી જેના માટે ઘણી બધી વખત રજૂઆત કરવામાં આવી.
હા,
નવસારીની જીવાદોરી એકમાત્ર ડાયમંડ ઉદ્યોગ છે, એના વિશે આપ શું જણાવશો?
એક એ માટે બી રજૂઆત થઈ છે અને ભૂરાભાઈ હમણાં જ પાટીલ સાહેબ જોડે રજૂઆત કરી છે અને ટૂંક સમયમાં જ એનો બી નિકાલ આવવા જોઈએ એવો એમને આશા છે.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અમે અહીંયા આંધ્રાવાળા તેલુગુ ભાઈઓ ઘણા વર્ષથી અમે વસીએ છીએ. અમે લોકો ત્યાંથી અહીંયા રહેવા માટે આવ્યા છીએ અને દૂધમાં સાકર જેમ અમે અહીંયા ભળીને રહીએ છીએ. અમે બિલોંગ ટુ અહીંયા બેંગ્લોર, બિલોંગ ટુ સિકંદરાબાદ અને વચ્ચે પૂના છે, બેંગ્લોર છે, દરેક સિટીમાંથી અમે લોકો અહીંયા આવીએ છીએ અને અહીંયા વસેલા છે. અને અમે વારંવાર અહીંયા રેલવે સ્ટોપ માટે અરજી કરેલી, કારણ કે અમારે આઈધર જવું પડતું કાં તો સુરત અથવા વલસાડ. તો આજે ઘણા વર્ષ પછી અમારું સપનું સાકાર થયું છે. અમે તેલુગુ ભાઈઓ બહુ આનંદ અનુભવીએ છીએ, કારણ કે અમને બહુ તકલીફ પડતી. અમે અહીંયા અમારા ઘણા તેલુગુ ભાઈઓ છે જે બીલીમોરા રહેતા, ગણદેવી રહેતા, એ લોકોને અહીંયા આવવું પડતું. તે અમારા માટે આજે એક સારો અવસર થયો કે આજે અમને સરકાર થ્રુ એક ટ્રેનનો સ્ટોપેજ મળ્યો. એ માટે અમે અહીંયાના બધા મંત્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજી પણ અમારી રાજકોટ કોઈતુંબર ટ્રેનની અમે અમને વાત કરેલી છે. રાજકોટ કોઈતુંબર, ભાવનગર કાકીનાડા જે બિલોંગ ટુ સાઉથ જાય છે. અમારા છોકરાઓ ઘણા IT સેક્ટરમાં ભણતા જ હતા, વેપાર કરે છે, ધંધો કરીએ છીએ, તો અમને આ એક તકલીફ નીકળી જશે ને બધાનો વિકાસ થશે એવી આશા સાથે અમે લોકો બધા સાથે છે. અને ફરી એકવાર અમે તેલુગુ ભાઈઓ રેલવે તંત્રનો અને મંત્રીઓનો આભાર માનીએ છીએ. જય.